ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે જોશી આપણે વઘારવાનું છે દહીં. તો દહીં માટે લઈ લીધું છે આપણે એક કટોરી દહીં, અને દહીં એટલું સરસ મસ્ત ટેસ્ટ થાય છે, તો એના માટે આપણે દહીંના વઘાર કરવા માટે આપણે લીધી છે દસથી આઠ કરી લસણની. તો લસણને હવે આપણે સારી રીતે પીસી લેશી અને પછી એમાં નાખશી લાલ મરચું પાવડર. હવે આપણે લસણને આ રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં નાખી દઈશું કાશ્મીરી લાલ મરચું પાવડર, એકથી દોઢ ચમચી જેવું આપણે એમાં એડ કરશું. હવે તમે જોઈ શકો છો સારી રીતે આપણે એને પીસી લીધું છે લસણને, આ તમને દેખાતું હશે આમાં. હવે આપણે એમાં નાખી દઈશું બેથી ત્રણ ચમચી જેટલું પાણી અને એની કરી નાખીશું ગ્રેવી, અને પછી આપણે વઘાર કરશું. હવે જોઈ શકો છો સારી રીતે સરસ આપણે પાણી નાખીને બનાવી લીધી છે, આ તમને દેખાય છે આ જો આવી રીતે. અને હવે આપણે એનો કરી નાખશું વઘાર. અડધી ચમચી હિંગ, એક ચમચી જીરું એડ કરી દઈશું. હિંગનો સરસ ટેસ્ટ આવે છે એટલા માટે એ થોડું વધારે આપણે એમાં એડ કરવાનું છે. તો હવે આ રીતે આપણનો વઘાર કરી લેશું. તમે જોઈ શકો છો સારી રીતે તેલ અંદર મિક્સ થઈ ગઈ છે ચટણી આપણી. તો હજી આપણે આને બે મિનિટ માટે પકાવી લેશું. હવે આપણે જોઈ શકીએ છીએ સારી રીતે ચટણી તેલમાં પાકી ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા બધા એમાં એડ કરી દઈશું. આપણે દહીં છે એટલે એના માટે આપણે થોડીક ખાંડની જરૂર પડશે, તો આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠાની પણ થોડુંક વધારે એડ કરવું પડે, ખાટું મોરું હોય એ પ્રમાણે આપણે ખાંડને મીઠાનો ભાગ રાખવાનો હોય છે. અડધી ચમચી આપણે ચટણી મરચું હળદર, એક ચમચી ધાણા પાવડર. હવે એને સારી રીતે પકાવી લેશું, આ રીતે મિક્સ કરી લેશું એટલે એકદમ સરસ ઘાટું થઈ જશે. પછી ગેસની ફ્લેમ કરી દેશું બંધ અને પછી આપણે એમાં દહીં એડ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો સારી રીતે આપણો મસાલો બધો તતડી ગયો છે. અને હવે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. અને જે આપણે દહીં લીધું છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું અને પાંચ જ મિનિટમાં બની જાય એવું સરસ આપણું શાક બની ગયું છે. હવે એને સારી રીતે મિક્સ કરી લેશું. આમાં તમે કોથમરીની જો એડ કરવા માંગતા હો તો તમે એ એડ કરી શકો છો. બાકી આ રીતે આપણે જેને બે મિનિટ માટે હલાવવું જોઈશે, જેથી કરી બધો મસાલો એમાં મિક્સ થઈ જાય.
આ રીતે હલાવતું જ રહેવાનું છે, જેથી કરી દહીં ફાટેલ જવું એવું પણ ન લાગે અને મસાલો પણ સારી રીતે એમાં મિક્સ થઈ જશે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે. હવે તમે જોઈ શકો છો, સારી રીતે બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે સારી રીતે દહીં બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે એને એક વાટકામાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, સારી રીતે બધો મસાલો એમાં ચડી ગયો છે. હવે આ રીતે વાટકામાં જે એમાં કાઢ્યું હતું, આપણે નાખ્યું હતું દહીં, એમાં ને એમાં પાછું આપણે દહીંને કાઢી લીધું છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે.